આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષમાં સેવાકીય પખવાડિયા રૂપે આ સેવાકીય અને સામાજિક કાર્યક્રમોનું જે આયોજન થઈ રહ્યું છે, તે પૈકી આજે ચોવીસ સુરત મહાનગરના લોકપ્રિય સાંસદ શ્રી મુકેશભાઈ દલાલજીની પ્રેરણાથી સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા આ સંપ્રતિ મહાયજ્ઞ યોજાઈ રહ્યો છે, જેમાં રક્તદાન શિબિર નથી પણ સાથે સાથે ચિકિત્સા શિબિર પણ છે અને દિવ્યાંગજનોને સાધન સહાયના પણ ડિસ્ટ્રીબ્યુશનનો કાર્યક્રમ આયોજિત થઈ રહ્યો છે. હંમેશા સંપ્રતિ ફાઉન્ડેશન આવા કાર્યક્રમ આયોજિત થઈ થતું રહે છે અને આજે શ્રી મુકેશભાઈ દલાલ, જે ચોવીસ સુરતના સાંસદ, એમની પ્રેરણાથી આપ જો ખૂબ જ સરસ રીતે મોટી સંખ્યામાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેમાં ઘણા બધા લાભાર્થીઓએ લાભ લીધો છે. ઘણા બધા રક્તદાતાઓએ તેમનું રક્તદાનનું દાન કર્યું છે અને આ માટે ફ્રી રજીસ્ટ્રેશનની પણ વ્યવસ્થા હતી. તમામ બ્લડ ટેસ્ટ છે ફ્રી કરવામાં આવ્યા, તમામ બીજા ટેસ્ટ જોઈએ જે નેસેસરી તે ફ્રી કરવામાં આવ્યા અને ડોક્ટર નિદાન પર જે દવાઓ છે તે પણ ફ્રી આપવામાં આવી. દિવ્યાંગજન સાધન અને સામગ્રી પણ ઉપલબ્ધ કરવામાં આવી અને ખરેખર હું ધન્યવાદ આપું છું અને બેસ્ટ વિશીસ આપું છું સંપ્રતિ ફાઉન્ડેશનને કે તે ભવિષ્યમાં પણ તેઓ આવા સરસ મજાના સેવાકીય કાર્યક્રમો કરશે.